મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજન, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વહાલા ભક્તજનો, આજે આપણે વિરક્તાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. વિરક્તાનંદ છે વિક્તિવંત, જ્ઞાનાનંદ ભજે ભગવંત. નંદમાળામાં મંજુકેશાનંદ સ્વામી કહે છે કે વિરક્તાનંદ સ્વામી ખરેખર સદગુણના ભંડાર, વિક્તિવાન અને વિતરાગી સંત હતા. વિરક્તાનંદ સ્વામીનો જન્મ ખંભાત તાલુકાના મોટા કલોદરા ગામમાં થયો હતો. એમનું પૂર્વાશ્રમનું નામ વાલા પટેલ હતું, વાલાભાઈ. એમના માતા પિતાને એકના એક પુત્ર હતા. એટલું જ નહીં, પરંતુ એમના પિતાશ્રી વગેરે ચાર ભાઈઓ હતા. બહોળો પરિવાર હતો. આ ચાર ભાઈમાં પણ વાલા પટેલ એક જ પુત્ર હતા, ચારેય ભાઈમાંથી એક જ. તેથી આખા પરિવારમાં ખૂબ લાડીલા હતા. એના પિતા વગેરે ભાઈઓ ખૂબ પ્રતિષ્ઠિત અને ધનવાન હતા. છતાં વાલા પટેલ પૂર્વના સંસ્કારને કારણે નાનપણથી જ ધર્મનિષ્ઠ અને ભગવાનને વિશે પ્રીતિવાળા હતા.
એમના બે વાર લગ્ન કર્યા હતા. આ સમયે પુરુષોત્તમ નારાયણના પરમહંસો ગામડે ગામડે વિચરણ કરી મુમુક્ષુને સત્સંગનો રંગ ચડાવતા હતા. પ્રગટ પ્રભુની ઓળખાણ કરાવી એમના જીવનને ધન્ય બનાવતા હતા. સંવંત અઢારસો સડસઠ પોષ મહિનામાં ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી વગેરે સંતો સત્સંગ વિચરણ કરતા કરતા ખંભાત થઈ મોટા કલોદરા ગામમાં પધાર્યા. યોગીરાજ ગોપાળાનંદ સ્વામીનો અલૌકિક પ્રતાપ અને નિત્યાનંદ સ્વામીની સાધુતા જોઈ ગામના અનેક લોકોને સત્સંગ થયો. એ સમયે આ વાલા પટેલને પણ ગોપાળાનંદ સ્વામીનો યોગ થતાં સત્સંગનો રંગ લાગી ગયેલો. ગોપાળાનંદ સ્વામીના આયતે વર્તમાન ધરાવી અને સત્સંગી થયા. પછી તો એ સંત સેવા અને સંત સમાગમના રસિયા બની ગયા. આ રીતે ગોપાળાનંદ સ્વામી વગેરે મોટા સંતોના યોગમાં આવતા એને સંસારની વાસ્તવિકતા સમજાણી. વાલા પટેલ પૂર્વના સંસ્કારને કારણે અસાર સંસારનો ત્યાગ કરી સારમાં સાર એક ભગવાનને ભજી જન્મ સાર્થક કરી લેવો આવો દ્રઢ નિશ્ચય કર્યો. પોતે પરણેલા હતા, બે પત્નીઓ હતી, મોટો પરિવાર હતો, ચાર ભાઈઓ વચ્ચે એકના એક પુત્ર હતા. તો પણ વાલા પટેલે જેમ સર્પ કાચડી ઉતારે ને એમ એને સંસારનો મોહ છોડી દીધો. સત્સંગીઓ, સંતો અને ભગવાનની સેવા અને સમાગમથી તેઓને સત્સંગમાં રુચિ ઉત્પન્ન થઈ. પછી વૈરાગ્યના રંગે રંગાયેલા વાલા પટેલે બંને પત્નીઓ, વિશાળ પરિવાર, અપાર સમૃદ્ધિઓ, આધિ વ્યાધિઓની ઉપાધિમાં તપતા સંસારનો ત્યાગ કર્યો. પુરુષોત્તમને પામવા પ્રથમ વડતાલ આવ્યા. ત્યારે ખબર પડી કે ભગવાન અત્યારે ગઢપુરમાં બિરાજે છે. પછી વાલા પટેલ વડતાલથી અદ્ભુતાનંદ સ્વામીના મંડળની સાથે ગઢપુર પધાર્યા. શ્રી હરિના પ્રથમ દર્શન થતાં એનો આત્મા ખેંચાઈ ગયો. વાલા પટેલને સમાધિ થઈ. સમાધિમાં અલૌકિક અનુભવ થયો. શ્રી હરિની સ્તુતિ કરતા દેખાણા અનેક ઈશ્વરો, મોટા મોટા ઋષિમુનિઓ. વાલા પટેલના હૈયામાં દ્રઢ નિશ્ચય થયો કે સર્વ કારણના કારણ, સર્વ અવતારના અવતારી, સર્વ દેવોમાં દેવત આપનારા શ્રી હરિ છે. આ રીતે દિલમાં દ્રઢતા થઈ ગઈ. ભગવાને કૃપા કરી વાલા પટેલને જાગૃત કર્યા. જેવા સમાધિમાંથી જાગૃત થયા એવા સભામાં પોતાનો અનુભવ કર્યો. તરત જ શ્રી હરિને પોતાનું જીવન સમર્પણ કર્યું. વાલા પટેલે સાધુ થવા સ્વામિનારાયણ ભગવાનની પાસે આવ્યા. એ સમયમાં એમના કુટુંબીજનો તથા જ્ઞાતિજનોમાં ખૂબ ઉહાપો થયો. આખો મહી કાંઠો ધમધમી ઉઠ્યો. છતાં એની જરા પણ પરવા કર્યા વિના તેઓ ત્યાગી થવા સ્વામિનારાયણ ભગવાનની પાસે રહ્યા. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી થોડો સમય સંતો સાથે રહી સેવા કરી. સૌ સંતો ભક્તોને ખૂબ રાજી કર્યા. એ ભગવાનની સાથે રહેતા સેવામાં રહી સૌ સંતોની ખૂબ પ્રસન્નતા પ્રાપ્ત કરી. પાર્ષદ સ્વરૂપે થોડા સમય સેવા કર્યા બાદ તેણે સાધુ થવા માટે શ્રીહરિને પ્રાર્થના કરી. સંવંત અઢારસો ત્રેસઠ અષાઢ સુદ એકાદશી તારીખ પંદર સાત અઢારસો ને સાત બુધવારના દિવસે શ્રી હરિએ સંસારમાંથી વૈરાગ્યને પામેલા અને અનેક સદગુણના ભંડાર એવા વાલા પટેલને ભાગવતી દીક્ષા આપી. નિયમની એકાદશીએ દેહ અને દેહના સંબંધીથી વિરક્ત એવા આ સંતનું સ્વામિનારાયણ ભગવાને વિરક્તાનંદ સ્વામી સાર્થક નામ રાખ્યું હતું. આ રીતે સંસારથી વિરક્ત અને ભગવાનમાં આસક્ત એવા વિરક્તાનંદ સ્વામી પરમહંસ મંડળમાં ભળીને રહ્યા. જેમ દૂધમાં સાકર ઓગળે ને એ રીતે એમણે પોતાનું અહમ અને લૌકિક મોટાઈને ઓગાળી નાખી. ભગવાનના ચિંતનમાં અલમસ્ત બનીને રહેતા. તેથી સ્વામિનારાયણ ભગવાને સ્વામીને મંડળધારી સંત બનાવ્યા હતા.
આધારાનંદ સ્વામી હરિચરિત્રામૃત સાગર એમાં લખે છે કે ગુણાતીતાનંદ સ્વામી, વિરક્તાનંદ સ્વામી, પ્રજ્ઞાનંદ સ્વામી, ગોવિંદાનંદ સ્વામી અને નિષ્કામાનંદ સ્વામી એ બધા સંતોએ એક એક હજાર પદ કંઠસ્થ કરેલા હતા. એક હજાર. સ્વામિનારાયણ ભગવાન ઘણીવાર ઉત્સવ પ્રસંગે વિરક્તાનંદ સ્વામી વગેરે સંતોની પાસે કીર્તનો ગૌરાવતા. સંતો કંઠસ્થ કરેલા પદો આખી રાત ગાતા. પોતાના ચિત્તની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં રાખીને વિરક્તાનંદ સ્વામી કીર્તન બોલ્યા જ કરતા લો. આ રીતે કીર્તન ભક્તિ સિદ્ધ કરનારા વિરક્તાનંદ સ્વામી મંદિરમાં કામ કરનારા માણસો પાસે કુશળતાપૂર્વક કામ કરાવતા. વિરક્તાનંદ સ્વામીના વિવિધ સદગુણોને પારખનાર સ્વામિનારાયણ ભગવાને તેઓને ગુણવાન અને વ્યવહારમાં કુશળ જાણી ગઢપુર મંદિરના મહંત પદે નિયુક્ત કર્યા હતા. સ્વામિનારાયણ ભગવાને ગઢપુરનું મંદિર બનાવ્યા પછી પહેલા મહંત વિરક્તાનંદ સ્વામીને બનાવેલા. વિરક્તાનંદ સ્વામીને મહંત બનાવ્યા ત્યારે એમના હાથમાં રૂપિયો આપીને આજ્ઞા કરી હતી કે નિષ્કામ ભાવે ગઢપુર મંદિરની સર્વે સેવા કરજો અને સંત હરિભક્તોની સંભાવના સારી રીતે રાખજો. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી તેઓએ દસ વર્ષ મહંત તરીકે રહીને સેવા કરી લો. વિરક્તાનંદજીને સુખકારી દીધી માથેથી પાઘ ઉતારી. સ્વામિનારાયણ ભગવાને રાજી થઈ અને માથે પાગ પહેરેલી હતી, વિરક્તાનંદ સ્વામીને આપી દીધી. આવી રીતે એમના ઉપર ઘણીવાર રાજીપો વ્યક્ત કર્યો હતો. વિરક્તાનંદ સ્વામી અન્ય ભક્તોને પણ સાચી વાત સમજાવી સ્વામિનારાયણ ભગવાનનો રાજીપો અપાવતા હતા. એક સમયે સ્વામિનારાયણ ભગવાન અક્ષર ઓરડીમાં પડ્યા હતા.
એ સમયે ઉમરેઠના હરિભક્તો આવી સ્વામિનારાયણ ભગવાનને દંડવત કરી પગે લાગીને બેઠા ને ત્યારે સ્વામિનારાયણ ભગવાન સૂતા હતા, ઉઠી બેઠા થયા. હરિભક્તોએ દર્શન કર્યા. પછી સ્વામિનારાયણ ભગવાને ખબર પૂછ્યા છે, વ્યવહારે સારી પેઠે સુખિયા છો? ત્યારે હરિભક્તોએ કહ્યું કે હા મહારાજ, તમારી કૃપાથી સુખિયા છીએ, પણ તમારા શરીરે કસર છે એ જ દુઃખ છે. એ વખતે મહારાજ બીમાર જેવા હતા. સ્વામિનારાયણ ભગવાન કે એ તો શરીરના ધર્મ છે, ક્યારેક શરીરે સારું હોય, ક્યારેક કસર પણ હોય. એમ કહીને તે હરિભક્તોને કહે, તમારે વ્યવહારે કેમ છે? તો કે મહારાજ અમારે વ્યવહારે સારું છે. પછી ફરીવાર સ્વામિનારાયણ ભગવાને પૂછ્યું, તમારું વ્યવહારે કેમ છે? ત્યારે કહ્યું કે મહારાજ અમારું વ્યવહારે સારું છે. એમ ત્રણ વાર સ્વામિનારાયણ ભગવાને હરિભક્તોને પૂછ્યું, પણ હરિભક્તો મર્મ સમજ્યા નહીં. સ્વામિનારાયણ ભગવાને વિરક્તાનંદ સ્વામીને બોલાવ્યા, કહ્યું સ્વામી આપણા કોઠારમાં કાંઈ રૂપિયા છે? કડિયાના પગાર ચૂકવવા છે. ત્યારે સ્વામી કહે મહારાજ કોઠારમાં કાંઈ છે નહીં. ત્યારે ફરી પૂછ્યું, સ્વામી કાંઈ વીત છે વીત? એમ બે વાર સ્વામિનારાયણ ભગવાને પૂછ્યું. ત્યારે વિરક્તાનંદ સ્વામી કે મહારાજ કડિયાના પગાર ચૂકવવાનું કોઈક હરિભક્તો દ્વારા બંધ બેસે તો સારું. એટલે સ્વામિનારાયણ ભગવાને પૂછ્યું હતું, પણ આ હરિભક્તો સમજ્યા જ નહીં. મહારાજ કહેવા જઈ રહ્યા હતા કડિયાના પગાર ચડી ગયા છે, માટે રૂપિયાથી સેવા કરો એમ. કેમ કે કોઠારમાં કાંઈ નથી. એ વાત ઉમરેઠના હરિભક્તોએ સાંભળી, છતાંય સ્વામિનારાયણ ભગવાનની મરજી જાણી શક્યા નહીં, પગે લાગીને ઉઠ્યા લો. પછી વિરક્તાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે, મર સારા હરિભક્તો હોય તો પણ સાધુ થકી વાત સાંભળે એને જ અમારી મરજી જાણ્યામાં આવે, પણ એ વિના કશી ખબર ન પડે.
વિરક્તાનંદ સ્વામીએ ઉમરેઠના ભક્તોને મહારાજનું ગમતું સમજાવ્યું, તેથી ઉમરેઠવાસીઓએ આવી ઘણી આર્થિક સેવા કરી. ત્યારે સ્વામિનારાયણ ભગવાન કહે, કોઈ ગુરુ મળ્યા લાગે છે. પછી વિરક્તાનંદ સ્વામી એક બાજુ વ્યવહારને કીધું કે આ રીતે અત્યારે રૂપિયાની જરૂર છે. સ્વામીએ કીધું એટલે વળી આ સેવા કરી. ત્યારે સ્વામિનારાયણ ભગવાન કે કોઈ ગુરુ મળ્યા લાગે છે. લો, સાધુએ બેસીને સમજાવ્યા ત્યારે એને ખબર પડી. ઉમરેઠવાસી ભક્તો કે મહારાજ, અમે તો આપની મરજી ન સમજી શક્યા, પરંતુ આ વિરક્તાનંદ સ્વામી અમને સમજાયું. ત્યારે મહારાજ કહે, જે સાધુને સેવે છે એ હરિભગતમાં જ ભગવાનને રાજી કરવાની સમજણ અને શક્તિ આવે છે. આ રીતે વિરક્તાનંદ સ્વામીએ અનેક ભક્તોને સ્વામિનારાયણ ભગવાનના કૃપાપાત્ર બનાવતા. પરંતુ લોભ મહાબળવાન છે. બીજાને સેવાની પ્રેરણા કરનાર અને પ્રભુ કૃપાના પાત્ર બનાવનાર ખુદ વિરક્તાનંદ સ્વામીમાં જ્યારે લોભ પ્રવેશ્યો ત્યારે એ સ્વામિનારાયણ ભગવાનની મરજી ન સમજી શક્યા. લો, હવે વિરક્તાનંદ સ્વામીની વાત આવી. માણસમાં ખબર હોય, સમજણ હોય, પણ જ્યારે લોભ પ્રવેશ કરે ને ત્યારે ભગવાનની મરજી સમજી શકે નહીં. લો, ગઢપુરમાં સ્વામિનારાયણ ભગવાને સંવંત અઢારસો છ્યાસીના એ વર્ષમાં મંદવાડ ગ્રહણ કર્યો. સ્વામિનારાયણ ભગવાને છ માસ અગાઉથી ઘણી ઉદાસી જણાવી હતી. કોઈ વખત ખાય, કોઈ વખત ન ખાય, કોઈને બોલાવે, કોઈને ન બોલાવે. વનમાં તપ કરી જેમ શરીર સૂકવી નાખ્યું હતું ને એમ શરીર સૂકવી નાખ્યું. તે જોઈ મુક્તાનંદ સ્વામી તથા ગોપાળાનંદ સ્વામી વગેરે સદગુરુએ વિચાર કર્યો છે, સ્વામિનારાયણ ભગવાન આ લોકનો ત્યાગ કરી જરૂર અક્ષરધામ પધારશે, એમાં કોઈ સંદેહ નથી. આવો નિશ્ચય કરી સાઠ સાધુને સ્વામિનારાયણ ભગવાનની સેવામાં રાખ્યા. લો, તેમાંથી ત્રીસ સાધુ સ્વામિનારાયણ ભગવાનની દિવસે સેવામાં રહે અને ત્રીસ સાધુ સ્વામિનારાયણ ભગવાનની રાત્રે સેવામાં રહે.
તે સિવાય અવારનવાર બ્રહ્મચારી, સંત, પાડા તથા હરિભક્તો શ્રીજી મહારાજની મન કર્મ વચને સેવા કરતા હતા. એક દિવસ સ્વામિનારાયણ ભગવાનને વિચાર થયો છે, સર્વેજનો મારી સેવા બહુ સારી કરે છે, દિવસ રાત ઊભે પગે રહે છે. જેમ ચંદ્રને ચકોર પક્ષી સામું જોઈ રહે એમ મારી સામું જોઈ સર્વ સેવામાં હાજર રહે છે. માટે આ સંતોને સાકરના લાડુ શેર શેર ઘી નાખીને ખવડાવું. શ્રી હરિએ કોઠારી વિરક્તાનંદ સ્વામીને અક્ષરવર્ડીમાં બોલાવ્યા અને કહે છે, આ સર્વ મારી સેવા બહુ સારી કરે છે, માટે મારા કહેવા પ્રમાણે સાકરના લાડુમાં શેર શેર ઘી નાખી રસોઈ કરાવી મારા વતી આગ્રહ કરી સર્વને જમાડો. મારા કહેવા પ્રમાણે સર્વને જમાડવાથી હું તમારી ઉપર પ્રસન્ન થઈશ. સ્વામિનારાયણ ભગવાને આવી રીતે કહ્યું છતાં વિરક્તાનંદ સ્વામી લોભને વશ થઈ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું. કોઠારી વિરક્તાનંદ સ્વામીએ દોઢ પાસેર ઘી નાખી ગોળના લાડુની રસોઈ કરાવી. લો, મહારાજે હાકરનું કીધું હતું તો ગોળની લા સર્વ બ્રહ્મચારી, સંત, પાડા, હરિભક્તો વગેરેને જમાડ્યા. સૌ જમીને ધર્મશાળામાં ગયા અને મુક્તાનંદ સ્વામી ધર્મશાળામાં ન જતા બારોબાર મહારાજની સમીપમાં આવ્યા. એ સમયે મુક્તાનંદ સ્વામીને સ્વામિનારાયણ ભગવાને પૂછ્યું, આજે રસોઈ શાની હતી? મુક્તાનંદ સ્વામી કહે છે ગોળના લાડુની. શ્રીજી મહારાજ એમાં ઘી કેટલું નાખ્યું હતું? સ્વામી કહે દોઢ પાસેર તો હશે જ, ઓછું નહીં હોય, ઓછું હોય તો કોઠારી જાણે. આવું મુક્તાનંદ સ્વામીના મુખથી સાંભળી શ્રી હરિ બહુ કચવાઈ ગયા. શેરે શેર ઘી નાખવાનું કીધું ભગવાન. અને કોઠારી વિરક્તાનંદ સ્વામી તુરંત પોતાની પાસે બોલાય અને કહે, સ્વામી મેં તમને શું કહ્યું હતું? તમે શું કર્યું? તમે મારી આજ્ઞાનો લોપ કર્યો, તે સારું કર્યું નહીં. આમ સ્વામિનારાયણ ભગવાને વિરક્તાનંદ સ્વામી ઠપકો આપ્યો. લો, પછી સ્વામિનારાયણ ભગવાન મુક્તાનંદ સામું જોઈને વાતો કરતા કહેવા લાગ્યા, કહેવાનું કે સ્વામિનારાયણ ભગવાન પ્રત્યક્ષ હતા. ખરા સમયમાં સંત આદિકને જમાડવાનું કહ્યું.
પણ વિરક્તાનંદ સ્વામીએ લોભને કારણે મહારાજની આજ્ઞાનો લોપ કર્યો. પરિણામે વિરક્તાનંદ સ્વામીની સ્થિતિમાં ફેરફાર થઈ ગયો. લો, માટે સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા પાળવી પણ આજ્ઞાનું ઉલ્લંઘન કરવું નહીં. ત્યારબાદ એક વખતે કોઈ ગરીબ બ્રાહ્મણને દેવા માટે શ્રી હરિએ રૂપિયા મંગાવેલા, તે પણ વિરક્તાનંદ સ્વામીએ આપેલા નહીં. તેની મહારાજને ખબર પડી ત્યારે વિરક્તાનંદ સ્વામી ઉપર કુરાજી થયા. પછી સ્વામિનારાયણ ભગવાને સ્વામીને વ્યવહારના બંધનમાંથી મુક્ત કરવા માટે પરમાનંદ સ્વામીને ગઢપુરના મહંત બનાવ્યા. લો, વિરક્તાનંદ સ્વામી ખરેખર વ્યક્તિવાન હતા, વિતરાગી સંત હતા, પરંતુ વ્યવહાર હાથમાં આવ્યો પછી પોતાના સ્વભાવને વશ થઈ ગયા. લો, એવું જોઈએ હો. અત્યારે મ આમ મોટી મોટી વાતો કરતા હોય, પહેલાં બધું કરતા હોય, પણ જેવા મહંત બને એટલે કંજુસાઈ કરવા માંડે. પછી પોતાના સ્વભાવને વશ થઈ ગયા. સ્વામિનારાયણ ભગવાન અને મોટા સંતોની એમના મનમાં ગણતરી ન રહે. પછી કૃપાનંદ સ્વામી તથા ગોપાળાનંદ સ્વામી દ્રોહ કર્યો. વિચારો, એથી ગાંડા જેવા થઈ ગયા. લો, કેવા હતા ને કેવા થઈ ગયા, સ્થિતિ બગડી ગઈ. એમ મોટાના અપરાધનું પાપ લાગે. પછી વિરક્તાનંદ સ્વામીને જ્યારે પોતાની ભૂલ ઓળખાણી ને ત્યારે મનમાં પસ્તાવો થયો કે હું મહારાજની આજ્ઞા પાડી શક્યો નહીં, માટે હવે મહારાજ રાજી થાય ને એમ વર્તવ. પછી આજ્ઞા પ્રમાણે વર્તી સેવા કરી શેષ જીવન વ્યતીત કર્યું હતું. અમુક સંતોનું માનવું છે કે પછી વિરક્તાનંદ સ્વામી ઘરે વયા ગયા હતા, પરંતુ સંશોધન કરતાં વિરક્તાનંદ સ્વામી ઘરે ગયા હોય એવું જણાતું નથી. કેમ છે ગઢપુર ધામના જે પુરાતની હિસાબના ચોપડાઓ છે એમાં સંવંત ઓગણીસોથી લઈ ઓગણીસો અગિયાર સુધી વિરક્તાનંદ સ્વામી એક મંડળધારી સંત તરીકે હતા. દર વર્ષે સ્વામીનું મંડળ ગામડાઓમાં ધર્માદો ઉઘરાવા જતું હતું. વિરક્તાનંદ સ્વામીના મંડળમાં અગિયાર સંતોનો ઉલ્લેખ જોવા મળે છે. આ સંતો સાથે સ્વામી ગઢપુર પ્રદેશના અનેક ગામડાઓમાં સત્સંગ વિચરણ કરતા અને નામ ધર્માદો ઉઘરાવી ગોપીનાથજી મહારાજ વગેરે દેવોની સેવા કર્યાનો પણ ઉલ્લેખ મળે છે. ગોપાળાનંદ સ્વામી ધામમાં ગયા અને કૃપાનંદ સ્વામી ધામમાં ગયા પછી પણ વિરક્તાનંદ સ્વામી સત્સંગમાં હતા.
એવા જૂના ચોપડામાં દસ્તાવેજી પુરાવા મળે છે. વળી જેમના હસ્તકે ભગવાન સ્વામિનારાયણે ગઢપુર ધામનું મંદિર બંધાયું છે, એવું વિરક્તાનંદ સ્વામી ધામમાં ગયા પછી હરિલીલામૃત, હરિલીલા કલ્પતરુ વગેરે ગ્રંથો લખાણા. એવા પણ ગઢપુર મંદિરના મહંત વિરક્તાનંદ સ્વામી હતા. એને ખૂબ ખંતથી સેવા કરી હતી અને શ્રી હરિએ એમને ખૂબ સુખ આપ્યું હતું. આ રીતે આ ગ્રંથોમાં પણ ગઢપુર ધામનું મંદિર બંધાવવાનો યશ વિરક્તાનંદ સ્વામીના ફાળે જાય છે. બોલો, એમ લખ્યું છે. માટે વિરક્તાનંદ સ્વામી ગાંડા થઈ ગયા હતા અને ઘરે વયા ગયા હતા. આવી જે અમુક વાતો સ્વામીના નામે થાય છે એ માત્ર મોટાનો અપરાધ કરવાનું કેવું ફળ મળે એવો ભય દેખાડવા કોઈએ પાછળથી કરી હોય એવું જણાય છે. સંશોધન કરતાં એવું વાસ્તવિક દેખાતું નથી. સંશોધનમાં તો સ્વામી સત્સંગમાં ભગવાન સ્વામિનારાયણ ધામમાં ગયા બાદ પચીસ વર્ષ રહ્યા એવો ઉલ્લેખ છે. પછી આ વિરક્તાનંદ સ્વામી કયા વર્ષે, કયા સ્થાનમાં, કેવી અક્ષર કેવી રીતે અક્ષરધામમાં ગયા એ સંશોધનનો વિષય છે. કોઈ સંતો ભક્તો જાણતા હોય તો એને ખ્યાલ હશે. તો આ રીતે વિરક્તાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાને જ્યારે ગઢપુરનું મંદિર થતું હતું ત્યારે ગઢપુર મંદિરની તમામ જ્યારે જવાબદારી સ્વામીને સોંપી દીધેલો. આવા સાધુ હતા, છતાંય પણ ઘણીવાર માણસમાં જ્યારે શત્રુઓ પ્રવેશ કરતા હોય, જાણતા હોવા છતાંય પણ આ રીતે મોટાનો રાજીપો પ્રાપ્ત કરી શકતા નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.